ઈસુની જય વાલા યુવા મિત્રો, વાલા ધર્મજનો. આજના દિવસે ખૂબ અગત્યના સમાચારો સાથે હું તમારી સમક્ષ અમદાવાદ ધર્મપ્રાંતના યુથ ડાયરેક્ટર તરીકે ઊભો છું અને રજૂ કરું છું. તમારા જુલાઈ મહિનાના દૂતના કેલેન્ડરમાં તમે જોશો તો નીચે લખેલું છે યુવા જયંતિ. આપણા ભૂતપૂર્વ વડા ધર્મગુરુ જેઓ મૃત્યુ પામ્યા એવા ફ્રાન્સિસ, જેમણે આ વર્ષને જ્યારે મુક્તિનું વર્ષ જાહેર કર્યું, આશાના યાત્રીઓનું વર્ષ જાહેર કર્યું, ત્યારે એમણે દર મહિના માટે અલગ અલગ વય જૂથ માટે એમણે વિવિધ કાર્યક્રમો રોમમાં આયોજન કર્યું છે. અને આ મહિનામાં અઠ્યાવીસ તારીખથી લઈને ત્રીજી તારીખ સુધી, અઠ્યાવીસમી જુલાઈથી લઈને ત્રીજી ઓગસ્ટ સુધી યુવા વર્ગ માટે યુથ પિલગ્રિમેજ યુવા જયંતિ ઉજવવામાં આવશે, જ્યાં દુનિયાભરના યુવાન યુવતીઓ જઈ રહ્યા છે. અને આનંદની વાત કહેતા અત્યારે ખૂબ ઉત્સાહ સાથે જણાવી રહ્યો છું કે અમદાવાદ ધર્મ પ્રાંતમાંથી પણ પાંચ યુવાનો અને પાંચ યુવતીઓ સાથે હું અગિયાર જણા ધર્મપ્રાંતનું પ્રતિનિધિત્વ કરીને અમે જઈ રહ્યા છીએ. વસઈના જૂથ સાથે અને સિંધુદુર્ગના જૂથ સાથે અમે પચીસ જણા જોડે જોડે જઈ રહ્યા છે, જ્યાં અમે વડા ધર્મગુરુ સાથે ખ્રિસ્ત યજ્ઞમાં જોડાઈશું, આરાધનામાં જોડાઈશું. પહેલી ઓગસ્ટ એક એવો સમય હશે જ્યાં ડે ઓફ પેનન્સ રાખ્યો છે, આઠ કલાક પ્રાયશ્ચિત રાખવામાં આવ્યું છે, ત્યાં દુનિયાભરના યુવાન યુવતીઓ પ્રભુની દયાનો અનુભવ કરશે. બીજી ઓગસ્ટે આરાધના, રાત્રિ આરાધનાનું આયોજન કર્યું છે અને ત્રીજી ઓગસ્ટે વિશેષ કરીને વડા ધર્મગુરુ લિયો આભારનો ખ્રિસ્ત યજ્ઞ અર્પણ કરશે. આની માહિતીઓ તમને ચોક્કસ વિડીયો દ્વારા રોજબરોજ મળતી રહેશે. અમે ત્યાં હોઈશું પણ ચોક્કસ માહિતીઓ મોકલતા રહીશું. આ એક યાદગાર તક છે આપણા દસ યુવાન યુવતીઓ માટે અને મને પણ આનંદ છે કે હું એકલો નથી જતો, મારી સાથે અમદાવાદ ધર્મપ્રાંતના એવા પાંચ યુવાન યુવતીઓ આવે છે કે જેમના માટે આ જીવનનો એક યાદગાર અનુભવ રહેશે, જ્યાં એ માતા ધર્મસભા વિશ્વમાં કઈ રીતે ચાલી રહી છે એ જોશે. એટલા માટે ઓગસ્ટ મહિનાના બીજા રવિવારે દર વર્ષે આપણે N Y S National Youth Sunday ઉજવીએ છીએ. એ આ વખતે ઉજવી નહીં શકાય ધર્મ પ્રાંતીય ધોરણે. અને એટલે જાહેરાત કરતા આનંદ એ વાતનો પણ છે કે હવે મોટા મેળાવડાની જગ્યાએ અમે નાના મેળાવડામાં દરેક વ્યક્તિને ધ્યાન આપવા માટે ડિનરી વાઇઝ આ વખતે યુવા વર્ષની ઉજવણી કરીશું. એટલા માટે યુથ સન્ડેની ઉજવણી સપ્ટેમ્બર મહિનાથી વિવિધ ડિનરીઓમાં રહેશે, એનું ખાસ ધ્યાન લેવા વિનંતી છે તમને. આ સાથે આઈસીવાયએમની નવીનતા રહી છે, હંમેશા યુથ સાથે રહીએ ત્યાં ક્રિએટિવિટી. તમને યાદ હોય તો પહેલું વર્ષ જ્યારે નેશનલ યુથ સન્ડે કર્યો ત્યારે આપણે એમ્પ્યુટી નેહાને બોલાવી હતી, યુથ આઇકન એવોર્ડ જાહેર કર્યો હતો, જ્યાં આપણા જ સમાજના એવા યુવાન યુવતીઓ જેમણે વિશિષ્ટ કંઈ યોગદાન કર્યું એમને આપણે નવાજીએ છીએ. ગયા વર્ષે પણ કંઈક નવું કર્યું હતું. યુથ આઇકન સાથે આપણે જે નેશનલ લેવલ પર ચાલે છે એ પ્રમાણે એક દિવસમાં હજાર યુવાન યુવતીઓને એમના વિષય રસ પ્રમાણે દસ અલગ જૂથમાં વહેંચ્યા હતા, જ્યાં એમને એમના વિષય પ્રમાણે કંઈક ને કંઈક મળી રહ્યું હતું. આ સાથે આ વર્ષે શું નવું છે? આ વર્ષે નવું છે આશાના યાત્રીઓનું વર્ષ છે. અને બાઇબલનું વાક્ય જે લેવામાં આવ્યું છે ધ્યાનથી સાંભળજો, યશાયાના ગ્રંથમાંથી જે લેવામાં આવ્યું છે કે જેઓ પ્રભુ પર આધાર રાખે છે તેમને પ્રભુ બળ આપે છે.
તેઓ ગરુડની પાંખ ઉપર ઉડે છે પણ પડતા નથી, તેઓ દોડે પણ થાકતા નથી. આ વિષય ઉપર I C Y M દ્વારા લઘુ ફિલ્મ ધર્મ પ્રાંતીય ધોરણે ડોક્યુમેન્ટરી ફિલ્મ કોમ્પિટિશન રાખવામાં આવ્યું છે. હા, લઘુ ફિલ્મની ધર્મ પ્રાંતીય ધોરણે સ્પર્ધા, ડોક્યુમેન્ટરી ફિલ્મની સ્પર્ધા. આજે જ્યારે હું જાહેરાત કરું છું ત્યારે આજથી લઈને એકત્રીસમી ઓગસ્ટ સુધી જે કોઈ પણ ભાગ લેવા માંગતા હોય એ રજીસ્ટ્રેશન કરાવી શકે છે. નિયમો તમને આજે કે આવતીકાલ સુધીમાં મળી જશે, પણ ટૂંકી માહિતી આપું તો વિષય રહેશે આશાના યાત્રીઓનું વર્ષ. બીજી બાબત, સોળ વર્ષથી ત્રીસ વર્ષના યુવાન યુવતીઓ માટે છે. કિશોર કિશોરીઓ અને યુવાન યુવતીઓ ભાગ લઈ શકે છે. ગમે તેટલા તાબામાં જેટલા છે, તમારે જેટલાય ભાગ લેવો છે લઈ શકે છે. વિચાર તમારો હોવો જોઈએ, કોપીરાઇટ ના હોવો જોઈએ કોઈ પણ જાતનું, કારણ કે તમે જે લઘુ ફિલ્મ રજૂ કરશો એને ભવિષ્યમાં જ્યુરી દ્વારા રજૂ કરવામાં આવશે અને જ્યુરી એટલે કે નિર્ણાયકો નક્કી કરશે અને ત્યારે એમાંથી જે શ્રેષ્ઠ લઘુ ફિલ્મો હશે એ પ્રસ્તુત કરવામાં આવશે. પણ ખાતરી આપું છું કે દરેક લઘુ ફિલ્મ યુટ્યુબ પર મૂકવામાં આવશે અમારી ચેનલ ઉપર, જે સપ્ટેમ્બરમાં આપણે સ્ક્રીન પર રજૂ કરીશું અને ત્યાં લઘુ ફિલ્મ જે જોનારા નિર્ણાયક લોકો હશે એ પસંદ કરશે. એમાંથી દરેકને ચોક્કસ આશ્વાસન ઇનામ તો હશે જ, એની પણ ખાતરી છે. દરેક માટે અમે કંઈક ને કંઈક પ્રોત્સાહન ઇનામ પણ આપવાના છીએ. સોળથી ત્રીસ વર્ષના યુવાન યુવતીઓ અને કિશોર કિશોરીઓ હશે, અપરિણિત હોવા જોઈએ, કેથલિક હોવા જોઈએ. પડદા આગળના કલાકારો અને પડદા પાછળના, આ બંને માટે નિયમ લાગુ પડે છે. ભાષા, language can be English, Hindi કે ગુજરાતી, આ ત્રણ ભાષામાં તમે રજૂઆત કરી શકો છો. રજિસ્ટ્રેશન ફી પાંચસો રૂપિયા છે. આ પાંચસો રૂપિયા તમે મારો સંપર્ક સાધીને રજીસ્ટર કરાવી શકો છો. તમારા સભા પુરોહિતનું એક ભલામણ પત્ર જોઈશે કે તમે ભાગ લઈ રહ્યા છો અને આટલા સભ્યો છો, કે જેથી તમે હંમેશા ધર્મસભા સાથે સંકળાયેલા રહો. તમારામાં રહેલી સર્જનાત્મક શક્તિ, તમારા વિચારો, આ ધર્મસભાના જે વર્ષને આશાના યાત્રીઓનું વર્ષ, તમે શું વિચારો છો, thinking out of the box, તમારે ગમે તે વિચાર હોય એ રજૂ કરીને તમે કંઈક નવું આપી શકો છો. અને તમારા વિચારો જ્યારે સ્ક્રીન ઉપર આવે છે ત્યારે કોને ખબર તમારા વિચારો દ્વારા રજૂ કરેલી લઘુ ફિલ્મ કોઈના જીવનમાં એક નવી આશા આપી શકે છે. તો રાહ ક્યાં જુઓ છો? આવો શરૂઆત કરી દો. તમારામાં રહેલી સર્જનાત્મકતા, કેટલાય રાઇટરો છે, કેટલાય ડાયરેક્ટરો છે અને મનમાં બેઠા બેઠા વિચાર નહીં કહેતા કે હું હોત ને તો આવું કરત, હું આવું તો આવું કરત. તો તમને તક મળી ગઈ છે કંઈક કરવાની, તો આગળ વધો. I C Y M તમને આવકારવા તૈયાર છે. એક કે બે દિવસમાં તમને આખા નિયમો ઇંગ્લિશ અને ગુજરાતીમાં ચોક્કસ મળી જશે. તો બધાને ઓલ the best. આ વખતે કંઈક નવી શરૂઆત કરીએ આશાના યાત્રીઓના વર્ષમાં. તમારા દ્વારા તમે તમારી રહેલી સર્જનાત્મકતાને નવી આશા સાથે જગાડો. ઈસુની જય. All the best.